જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર જયરાજભાઈનું ટ્રેક્ટર વેચાઈ પણ જાય છે. એક પર રૂપિયાનો ખર્ચો હોતો નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાના હોય છે અને ઘણા બધા ટ્રેક્ટર વેચાઈ પણ જાય છે ગણતરીના ટાઈમની અંદર. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher ત્રણસો એંસી મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર જયરાજભાઈનું Eicher ત્રણસો એંસી ટ્રેક્ટર બે હજાર બાર તેરના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બધા કાંટા પણ ચાલુ જોવા મળશે, એટલે કે મીટર બોક્સ ચાલુ છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, પાછળના મોટા ટાયર પચાસ ટકા આખા એમઆરએફના જોવા મળશે. આગળના ટાયર નવા જોવા મળશે એમઆરએફ કંપનીના. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વધારે માહિતી માટે તમે જયરાજભાઈનો પણ કોન્ટેક કરી શકો છો. આગળના ટાયર પણ નવા છે અને પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.